નમસ્કાર. પેરાલીગલ સ્વયંસેવકો માટેની આ ખાસ તાલીમમાં આપનું સ્વાગત છે. તમારું કામ સમાજ માટે ખૂબ જ મહત્વનું છે અને આ માર્ગદર્શિકા તમને ભારતના કૌટુંબિક કાયદા અને મહિલાઓના અધિકારોને સમજવામાં મદદ કરશે, જેથી તમે લોકોને સાચી દિશા બતાવી શકો.
તો ચાલો જોઈ લઈએ કે આજે આપણે કયા કયા મુદ્દાઓ પર વાત કરવાના છીએ. આપણે શરૂઆત કરીશું કૌટુંબિક કાયદાના પાયાથી, પછી અલગ અલગ કાયદા હેઠળ લગ્નની વાત કરીશું, વૈવાહિક વિવાદો અને તેના ઉપાયો જોઈશું, મહિલાઓના અધિકારોનું રક્ષણ કેવી રીતે થાય છે તે સમજીશું અને છેલ્લે એક પીએલવી તરીકે તમારી ભૂમિકા શું હશે તેના પર વાત કરીશું.
તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ કૌટુંબિક કાયદાના પાયાથી. આખરે આ કાયદો છે શું અને સમાજમાં એનું શું મહત્વ છે? આ વિભાગમાં આપણે એ પણ જોઈશું કે પેરાલીગલ સ્વયંસેવક તરીકે તમારી ભૂમિકા કેટલી મહત્વની છે.
જો, આ વાત કેટલી સાચી છે, નહીં? કાયદાઓ તો પોતાની જગ્યાએ છે, પણ એની પાછળ તો માનવ સંબંધો, લાગણીઓ અને સૌથી અગત્યનો વિશ્વાસ રહેલો છે. કૌટુંબિક કાયદો માત્ર નિયમોનો સંગ્રહ નથી, એ લોકોના જીવનને સીધી રીતે સ્પર્શે છે. અહીં એક વાત ગાંઠ બાંધી લેજો. પીએલવી તરીકે તમારું કામ વકીલ જેવું નથી. તમે કાનૂની સલાહ આપવા માટે નથી, પણ સાચી માહિતી આપીને લોકોને યોગ્ય રસ્તો બતાવવા માટે છો. તમે એક પુલ જેવા છો, જે સામાન્ય માણસને ન્યાયતંત્ર સાથે જોડે છે. હવે આપણે જાણીએ છીએ કે ભારતમાં અલગ અલગ ધર્મના લોકો રહે છે, એટલે લગ્નના કાયદા પણ બધા માટે એક સરખા નથી. આને જ આપણે પર્સનલ લો કહીએ છીએ. ચાલો આ અલગ અલગ નિયમોને થોડા ઊંડાણથી સમજીએ.
આ કોષ્ટક જુઓ, કેટલું સ્પષ્ટ છે. એક બાજુ હિન્દુ કાયદો છે જે લગ્નને એક સંસ્કાર માને છે, એટલે કે એક પવિત્ર અને જન્મ જન્મનું બંધન, અને બીજી બાજુ મુસ્લિમ કાયદામાં એ એક નાગરિક કરાર જેવું છે, જેમાં પ્રસ્તાવ અને સ્વીકૃતિ મુખ્ય હોય છે. હિન્દુ લગ્નમાં સપ્તપદી વગર લગ્ન અધૂરા છે. આ મૂળભૂત તફાવતોને સમજવા તમારા માટે ખૂબ જ જરૂરી છે.
હવે આ થોડો ટેકનિકલ મુદ્દો છે, પણ સમજવો બહુ જ જરૂરી છે. શૂન્ય લગ્ન અને શૂન્યકરણીય લગ્ન, આ બંનેમાં શું ફરક છે? ચાલો સાવ સાદી ભાષામાં સમજીએ. શૂન્ય લગ્ન એટલે એવા લગ્ન જે કાયદાની નજરમાં ક્યારેય થયા જ નથી. જેમ કે કોઈ પરિણીત પુરુષ ફરીથી લગ્ન કરે તો એ બીજું લગ્ન શૂન્ય ગણાય. જ્યારે શૂન્યકરણીય લગ્ન એવા છે જે શરૂઆતમાં તો માન્ય છે, પણ જો કોઈ પક્ષકાર કોર્ટમાં જાય તો તેને રદ કરાવી શકાય. દાખલા તરીકે, જો કોઈની સાથે છેતરપિંડી કરીને લગ્ન થયા હોય.
દુઃખની વાત છે કે દરેક લગ્નજીવનમાં બધું બરાબર નથી હોતું. ઘણીવાર વિવાદો થાય છે. તો હવે આપણે એ સમજીશું કે આવા વૈવાહિક વિવાદો કયા પ્રકારના હોય છે અને તેની પાછળના મૂળભૂત મુદ્દાઓ શું હોય છે.
જ્યારે આપણે ક્રૂરતા શબ્દ સાંભળીએ છીએ ત્યારે તરત મગજમાં શારીરિક મારઝૂડ જ આવે છે, ખરું ને? પણ કાયદો એનાથી ઘણું આગળ જુએ છે. માનસિક ક્રૂરતા પણ એટલી જ ગંભીર છે. કોઈના ચારિત્ર્ય પર સતત શંકા કરવી, જાહેરમાં અપમાન કરવું, ખોટી ફરિયાદો કરવી, આ બધું માનસિક ક્રૂરતામાં આવે છે અને એ છૂટાછેડા માટેનું એક મજબૂત કારણ બની શકે છે.
અને ઘરેલું હિંસાનો અર્થ પણ માત્ર મારપીટ નથી, એના ઘણા સ્વરૂપો છે. કોઈને ગાળો આપવી કે અપમાનિત કરવા એ ભાવનાત્મક શોષણ છે. પત્નીને ખર્ચ માટે પૈસા ન આપવા કે તેની કમાણી લઈ લેવી એ આર્થિક શોષણ છે. આ દરેક પ્રકારનું વર્તન ઘરેલું હિંસા છે અને કાયદામાં તેના વિરુદ્ધ રક્ષણ ઉપલબ્ધ છે.
તો સવાલ એ થાય કે જ્યારે આવા વિવાદો થાય ત્યારે શું કરવું? શું સીધા કોર્ટના દરવાજા જ ખખડાવવાના? ના, એવું નથી. કાયદામાં બીજા પણ ઘણા રસ્તાઓ છે જે ન્યાય તરફ લઈ જાય છે. ચલો, એ માર્ગો વિશે જાણીએ.
પીએલવી તરીકે તમારી ભૂમિકા અહીં ખૂબ જ મહત્વની બની જાય છે. લોકોને કોર્ટ કચેરીના લાંબા ચક્કરમાંથી બચાવીને સમજાવટ તરફ વાળવાના. સૌથી પહેલું પગલું તો એ જ છે કે પતિ પત્ની જાતે જ શાંતિથી વાત કરે. જો એ શક્ય ન બને તો કુટુંબના વડીલોની મદદ લઈ શકાય અને જો ત્યાં પણ વાત ન બને તો કાનૂની સેવા સત્તા મંડળના મધ્યસ્થી કેન્દ્રમાં જઈ શકાય છે.
હવે વાત કરીએ ભરણપોષણની. એક વાત સ્પષ્ટ સમજી લો, ભરણપોષણ કોઈની દયા કે ભીખ નથી. એ પત્ની અને બાળકોનો કાયદેસરનો હક છે. જો પત્ની આર્થિક રીતે સક્ષમ ન હોય તો પતિની ફરજ છે કે તે પત્ની અને બાળકોના જીવન નિર્વાહ માટે નાણાકીય મદદ કરે. આ મદદ છૂટાછેડા પછી પણ ચાલુ રહી શકે છે.
આ એક એવી ભૂલ છે જે બહુ જ સામાન્ય રીતે થાય છે અને તમારે લોકોને આમાંથી બચાવવાના છે. ગામના પંચ ભેગા થઈને લખી આપે છોડ ચિઠ્ઠી કે પછી સ્ટેમ્પ પેપર પર કરેલું સોગંદનામું. યાદ રાખજો, આમાંથી કશું જ કાયદેસરના છૂટાછેડા નથી. કાયદેસરના છૂટાછેડા માત્ર ને માત્ર કોર્ટના હુકમથી જ થઈ શકે છે.
ચાલો, હવે આપણે ખાસ કરીને મહિલાઓના અધિકારો પર ધ્યાન આપીએ. બે બહુ જ અગત્યના મુદ્દા છે. એક તો મિલકતમાં અધિકાર અને બીજું ઘરેલું હિંસા સામે રક્ષણ. આ બંને ક્ષેત્રોમાં તમારી જાણકારી કોઈનું જીવન બદલી શકે છે.
આ સ્લાઇડ એક આખી યાત્રા બતાવે છે. જુઓ કેવી રીતે હિન્દુ મહિલાઓના મિલકત અધિકારો સમય સાથે મજબૂત થયા. પહેલાં બહુ મર્યાદિત હક હતા. પછી ઓગણીસો છપ્પનમાં એક મોટો ફેરફાર આવ્યો, જેમાં મહિલાઓને સંપૂર્ણ માલિકી મળી. પણ ખરી ક્રાંતિ તો બે હજાર પાંચમાં થઈ, જ્યારે દીકરીઓને પણ દીકરાની જેમ પિતાની પૈતૃક સંપત્તિમાં જન્મથી જ બરાબરનો હક આપવામાં આવ્યો.
ઘરેલું હિંસા સામેનો જે કાયદો છે બે હજાર પાંચનો, એ પીડિત મહિલાઓ માટે એક બહુ મોટું હથિયાર છે. આ કાયદા હેઠળ ઘણી બધી રાહતો તરત જ મળી શકે છે. જેમ કે સૌથી મોટો અધિકાર છે રહેઠાણનો અધિકાર, એટલે કે પત્નીને તેના સાસરીના ઘરમાંથી કાઢી ન શકાય. આ ઉપરાંત કોર્ટ સુરક્ષા માટે આદેશ આપી શકે છે, નાણાકીય રાહત આપી શકે છે અને બાળકોની કસ્ટડી પણ આપી શકે છે.
તો આ બધી જાણકારી પછી હવે આપણે અંતિમ અને સૌથી મહત્વના ભાગ પર આવીએ છીએ. એક પીએલવી તરીકે તમારી ભૂમિકા શું છે, તમારે શું કરવાનું છે અને શું નથી કરવાનું. ચાલો એના મુખ્ય સિદ્ધાંતોને સમજીએ. આ કેટલાક સોનેરી નિયમો છે જે તમારે હંમેશા યાદ રાખવાના છે. પહેલું અને સૌથી જરૂરી, સાંભળો. જ્યારે કોઈ પોતાની તકલીફ લઈને આવે ત્યારે એમને શાંતિથી સાંભળો. બીજું, માહિતી આપો, પણ કાનૂની સલાહ નહીં. તમે કહી શકો કે આવા કિસ્સામાં આ કાયદો લાગુ પડી શકે છે, પણ એમ ન કહી શકો કે તમારે આમ જ કરવું જોઈએ. અને સૌથી છેલ્લું, તેમને યોગ્ય કાનૂની સેવા સત્તામંડળ સાથે જોડો.
તો છેલ્લે આ સવાલ પર વિચારજો. તમારી સાચી અને જાણકાર સલાહ કોઈના તૂટતા પરિવારને કેવી રીતે બચાવી શકે છે અથવા કોઈ પીડિતને ન્યાયના રસ્તે કેવી રીતે લાવી શકે છે? તમારું કામ નાનું નથી, બહુ મોટું અને જવાબદારી ભર્યું છે. આ તાલીમ તમને એ જવાબદારી નિભાવવા માટે સક્ષમ બનાવશે. આભાર.